સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર નિમિત્તે દાદાને શ્રી કૃષ્ણ શેષનાગના વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. રાત્રે મટકી ફોડ સહિતના કાર્યક્રમો, રાત્રે રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે.
સાળંગપુરથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી છે. આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જન્માષ્ટમી પર્વની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદાને મયુરપંખ એવં શ્રી કૃષ્ણની શેષનાગ લીલાના વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે પાંચને ત્રીસ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા, સાત કલાકે અનેકવિધ કેકનો અન્નકૂટ એવં શણગાર આરતી કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મંદિર તથા પટાંગણમાં મટકી ફોડ, ફુગાનું સુશોભન કરી બાર વાગ્યા સુધી આ કાર્યક્રમ યોજાયો હતો. રાત્રે નવથી બાર દરમિયાન રાસ ગરબાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રે બાર કલાકે કૃષ્ણ જન્મોત્સવની આરતી કરવામાં આવશે. હાલ હનુમાન ચાલીસાનું પાઠ કરવામાં આવી રહ્યા છે અને હિંડોળાના દર્શનનો પણ મોટી સંખ્યામાં ભાવિકો લાભ લઈ રહ્યા છે.